પીએમ જનમન અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં વિવિધ યોજનામાં 100% સફળતા મેળવવા બદલ તાપી જિલ્લા તંત્રની સક્રિય કામગીરીની સરાહના કરતા પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે આદિમ જૂથ વિસ્તારના ગામોમાં આરોગ્યલક્ષી આરોગ્ય સુવિધાઓનો વ્યાપ વધારવા મોબાઈલ મેડિકલ યુનિટ વાનનો ફ્લેગ ઓફ મંત્રીશ્રી સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. ભારત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા આયોજિત પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગત તાપી જિલ્લાનો કાર્યક્રમ વાલોડ તાલુકાના અંબાચ ગ્રામ પંચાયત ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ, પાણી પુરવઠા અને તાપી જિલ્લા પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે પીએમ જનમન અભિયાન એટલે સરકારશ્રીની યોજનાઓના લાભ ખાસ કરીને આદિમ જૂથ લાભાર્થીઓને પોતાના જ ઘર આંગણે મળી રહે તેવા શુભ આશયથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશના 100 જેટલા જિલ્લાઓમાં ખાસ ઝુંબેશ તથા કેમ્પનો આરંભ કરાવ્યો હતો. તાપી જિલ્લામાં પીએમ જનમન અંતર્ગત 902 આદિમ જૂથના પીએમ જનધન યોજના અંતર્ગત નવા ખાતા ખોલવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં 23 બારડોલી સાંસદ પ્રભુભાઈ એન વસાવાએ જણાવ્યું હતું, આઝાદીના અમૃતકાળમાં વડાપ્રધાનશ્રીએ સૌથી ગરીબ સમાજ એવો આદિમ જૂથની ચિંતા કરી છે. આદિવાસીઓ માટે ખાસ બજેટ ફાળવી તેઓની ભણવાની, રોજગારીની, ઘર સહિતની તમામ સુવિધા મળે તેવી ચિંતા કરી એમ જણાવ્યું હતું. પ્રાયોજના વહીવટદાર શ્રી રામનિવાસ બુગાલિયાએ સ્વાગત પ્રવચન દ્વારા પીએમ જનમન કાર્યક્રમનું મહત્વ અને આ કાર્યક્રમ થકી તાપી જિલ્લાએ હાંસલ કરેલ સિદ્ધિઓ અંગે સૌને અવગત કર્યા હતા.
શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જનમન યોજનાની જે શરૂઆત કરી, તો આ પીએમ જનમન યોજના આ તાપી જિલ્લાના અમે અંબાજ ગામની અંદર આજે મોદી સાહેબનો લાઈવ પ્રોગ્રામ હતો. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ હાજર રહ્યા હતા. સમગ્ર દેશની અંદર 28 લાખથી વધુ પરિવારો અને લગભગ 7 લાખ જેટલા ઘરો આ આદિમ જૂથની અંદર અલગ અલગ જ્ઞાતિઓમાં સમાવેશ થતો હતો. ત્યારે આ તાપી જિલ્લાની અંદર પણ લગભગ 6000 જેટલા ઘરો અને 27,000થી વધુ વસ્તીઓ આ જિલ્લાની અંદર આવેલી છે. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે વર્ષોથી આ લાભના વંચિત રહેતા હતા એને તમામ લોકોને લાભ બને એટલા માટે 24,000 કરોડની યોજના એમણે જ્યારે આ લોકો માટે અર્પણ કરી છે. અત્યાર સુધી એ લોકો પર કોઈ લોકો ધ્યાન ના આપ્યું. દેશના વડાપ્રધાને આ છેવાડાના માનવી સુધી, અંત્યોદય સુધી જે રીતે આ યોજના બનાવી છે, ત્યારે આ તાપી જિલ્લાની અંદર પણ આજે લગભગ 479 જેટલા નવા ઘરો માટે પણ એમને ઓર્ડર અપાયા છે. સાથે સાથે લગભગ 1500 જેટલા ઘરોને વીજ કનેક્શન પણ અપાયું છે. 100એ 100% ઘરની અંદર નલ સે જલ પણ પહોંચાયું છે. એના માટે અમારું સમગ્ર તંત્ર કામે લાગ્યું છે અને તમામ લોકોને એની રોજીરોટી મળી રહે એના માટે પણ અમે પ્રયત્ન કરીએ છીએ. જે રીતે આદિમ જૂથના લોકો જે વાંસકામ માટે જે વેપાર કરે છે, અલગ અલગ વસ્તુઓ બનાવે છે, એ વસ્તુઓ તાપી જિલ્લા પૂરતી સીમિત ના રહી જાય, એ બધા શહેરોમાં જાય એના માટે પણ વન વિભાગે આયોજન કર્યું છે.
મારું નામ કોટવાડિયા ચંદ્રિકાબેન કમલેશભાઈ છે.
जनमन के अंतर्गत ये पीएम आवास योजना का तहत पक्का घर के लिए और PM जल जीवन मिशन के लिए नल और जल के लिए और पीएम आरोग्य योजना के लिए आयुष्मान भारत का और पीएम उज्ज्वला योजना के लिए 480 रुपये की मुफ्त गैस कनेक्शन के लिए लाभ करवाया।
હું MSM 4 Master in English Surat Vadia women's કોલેજમાં કરું છું અને દરરોજ અપડાઉન કરું છું. મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે અને તે હવે જે યોજના છે તેનો લાભ મળવા જઈ રહ્યો છે. તેની સાથે સાથે વીજળીની પણ સુવિધા નહોતી પહેલાં, અત્યારે તેની પણ સુવિધા છે અને તેના લીધે અમે સારું વાંચી શકીએ છીએ અને સારું એજ્યુકેશન પણ પૂરું પૂરું પડ્યું છે અમને.
उसके बाद अधिकारियों ने बताया कि तुरंत आपको मिल जाएगा, ऐसे बोले थे। पक्के घर हो गए, आप समझो, ऐसे बोले। तो ऐसी हमारे आदिवासी पीवीटी समूह से, समाज के ओर से हमें ऐसा सुन रहा था कि हम यहाँ आरसीएडी में बहुत ठंडी पड़ रही है सर और बारिश भी बहुत होता है सर।
અને બસ પાસનો પણ સુવિધા મળી છે, જેના લીધે હું દરરોજ અપડાઉન કરું છું તો મારે એસટી બસમાં જવું પડે છે અને તેના લીધે પણ મને ઘણી સુવિધા પ્રાપ્ત થઈ છે. દરરોજ બસની અવર જવરના લીધે મને ઘણી લાભ થાય છે અને એજ્યુકેશનમાં પણ મદદ મળે છે અને મોડર્ન એજ્યુકેશન જે કહીએ, જે સુરતમાં મળી રહ્યું છે તે.
हम झोपड़ी में रहते थे सर। अधिकतर हमारे जिंदगी में कभी नहीं सोचा था कि मैं अच्छा मकान में वास करूं, लेकिन मेरा सपना पूरा कर दिए सर कि मैं भी एक ऐसा घर बनाऊंगा, ऐसे घर में रहूंगा।
અને ફ્રી, એમ તો ફ્રી તો નહીં કહીએ, પણ થોડી ફીસ જે છે તે ઓછી પેમેન્ટના લીધે અમને આ મોડર્ન એજ્યુકેશન મળ્યું છે, તેનો હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું.
ये सब आवास योजना आपकी योजना के द्वारा ही हुआ सर और मेरा सपना भरपूर हो गई और हमारे गांव की तरफ से और मेरे तरफ से आपको बहुत बहुत धन्यवाद दे रहा हूँ।
અને ગેસ કનેક્શન પણ અમને મળ્યું છે, જેના લીધે અમે જે ચૂલા પર રસોઈ બનાવતા હતા, જેના લીધે ધુમાડાને લીધે ખૂબ જ ખાંસી આવતી હતી અને ઘણી તકલીફ પણ વેઠવી પડતી હતી, જેનાથી અત્યારે છુટકારો મળી રહ્યો છે.
वाणी हम पॉलिटिकल लीडरों को भी कभी इतना लंबा बोलता हूँ तो कागज देखना पड़ता।